રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેને લઈને પણ સમગ્ર અયોધ્યામાં જ નહીં, ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેને લઈને આજે આપણે રામ ભગવાનની ભક્તિને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આશુતોષ મહારાજ. આશુતોષજી, સ્વાગત છે આપના ચર્ચામાં.
જી, જય ભવાની.
આશુતોષજી, સૌપ્રથમ તો જાણવા માંગીશું કે જે આજે સમગ્ર વિશ્વ જે છે તે ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા જઈ રહ્યું છે. ભગવાન રામલલાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ખૂબ જ બે ત્રણ કલાકની અંદર જ આ ઐતિહાસિક ક્ષણ કે જેની લાગણી છે તે આપણે શબ્દોમાં નહીં વર્ણવી શકીએ તેવી ક્ષણ આપણી સમક્ષ રજૂ થશે. તે આ ક્ષણને લઈને આપ શું કહેશો?
બિલકુલ, આ એક અનેરો એવો ઉત્સવ છે કે વર્ષો પૂર્વે, જ્યારે કહેવાય સદીઓ પૂર્વે, યુગો પૂર્વે જે રામજી ચૌદ વર્ષનો વનવાસ ભોગવી જ્યારે એ અયોધ્યા પહોંચ્યા અને અયોધ્યામાં જે ઉત્સવ હતો એ ઉત્સવ જેવું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. સદીઓના સંઘર્ષ બાદ જ્યારે રામનું મંદિર બનવા જઈ રહ્યું છે, એમાં રામ ભગવાનની પ્રતિમા, મૂર્તિ, વિગ્રહની સ્થાપના થવાની તૈયારીમાં છે ટૂંક જ સમયમાં. તો આ એ ઉત્સવ એવો છે કે જે કે મળદામાં ચૈતન્ય આવતું હોય એમ દરેક વ્યક્તિના જીવનની અંદર એક અનેરી ઉર્જા, એક અનેરો ઉત્સવ, એક લહાવો જોવા મળી રહ્યો છે કે પોતાના ચૈતન્ય તત્વને જાગૃત થવા જઈ રહ્યું હોય. દરેક વ્યક્તિ નાના મોટા પાયે પોતાના ઘરની અંદર ઉત્સવ કરી રહ્યું છે. કોઈક જગ્યાએ રામ રક્ષા સ્તોત્રના પાઠ કરવા ગયા છે, તો કોઈક જગ્યાએ સુંદરકાંડના આયોજન, તો ઘણી જગ્યાએ યજ્ઞ યાગાદીના આયોજન કરી આંગણા સજ્જ કર્યા છે, દરેકે સાફ કરી સજાવ્યા છે, રંગોળી પૂરી છે, દીવડાઓ પ્રગટાવ્યા છે, કેવાય અદ્વિતીય સજાવટ કરી છે. તો આ ઉત્સવને વર્ણવતા એવું લાગે છે કે જ્યારે સદીઓ પૂર્વે રામ જ્યારે અયોધ્યા પુનઃ ફર્યા હશે અને જે માહોલ હશે એ કદાચ આજે બધા પોતાના ઘર આંગણે કરી રહ્યા છે એવો જ કંઈક હશે. તો એ ઉમળકો, એ ભાવ પ્રતીત થઈ રહ્યો છે કે રામયુગમાં તો આપણે ન હતા, પણ આ યુગની અંદર જ્યારે રામની પ્રતિમાની સ્થાપના થઈ રહી છે, જે ઉમળકો, જે ભાવ દરેક વ્યક્તિના હૃદયમાં થઈ રહ્યો છે, દરેક સનાતનીના વ્યક્તિના અંદર એ રામનું નામ, રામનો અર્થ જ છે રમણ કરનાર, દરેક વ્યક્તિના મનસ પટલ ઉપર જે રમનાર છે એવા પરમાત્મા રામને વિગ્રહની બાલ્ય સ્વરૂપની જ્યારે સ્થાપના થવા જઈ રહી છે ત્યારે આનંદ અને ઉમળકાનો ભાવ વ્યક્ત થઈ રહ્યો છે, જેને શબ્દોમાં વર્ણવવો કદાચ મુશ્કેલ થઈ રહ્યો છે. જી
જી બિલકુલ. ને ખાસ કરીને આપે જે વાત કરી કે આપણે તો તે પહેલાના ક્ષણની અંદર જ્યારે રામ ભગવાનનો જન્મ થયો હતો, જન્મોત્સવ ઉજવાયો હતો અયોધ્યા નગરીની અંદર, તે સમયે આપણે તો નહોતા જ જોઈ શક્યા, પરંતુ અત્યારે એવું કહી શકાય કે અત્યારે દરેક ગુજરાતીની અંદર, દરેક હિન્દુ ધર્મના લોકો માટે ખૂબ જ કેટલી ગર્વની બાબત ગણાવી શકાય આપને કે આપણા વડીલો તો છે તે આ મંદિરને ક્યાંક ને ક્યાંક બનતા જોઈ શક્યા હતા, તૂટતા પણ જોઈ શક્યા હતા, પરંતુ આપણે તે મંદિરને ફરીથી બનાવી રહ્યા છે. કેટલી ગર્વની બાબત ગણી શકાય?
ગર્વની વાત કરીએ તો કેટલાય લોકોના કહેવાય છે આ મંદિરની પાછળ સંઘર્ષ રહેલો છે, આ મંદિર નિર્માણ માટે કેટલાય લોકોનું બલિદાન પણ રહેલું છે. તો એ એના પછી જે આ ઐતિહાસિક ક્ષણ બની રહી છે કે ભગવાનનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે. આપણે આપણું જ્યારે ઘર બનાવીએ ત્યારે કેવો આનંદ હોય છે, તો એનાથી હજાર ગણો આનંદ જ્યારે પરમાત્મા માટે મંદિર બની રહ્યું છે, એમના માટે નિવાસસ્થાન બની રહ્યું છે, ત્યારે એ આનંદ અદ્વિતીય છે.
જી બિલકુલ.
પરમાત્માનું એ પણ વૈદિક પદ્ધતિ પ્રમાણે વાસ્તુશિલ્પના નિયમો અનુસાર નાગર શૈલીનું પરિસરનું આ ભગવાનનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે એ આનંદ, એ ઉમળકો, એ ઉત્સવને વર્ણવવો મુશ્કેલ છે. તમે જોઈ શકો છો કે ઘણા લોકો એ મંદિરનું જે સ્ટ્રક્ચર છે એનું કહેવાય છે કટઆઉટ કે એના જેવું સ્ટ્રક્ચર બનાવીને પોતાના ઘરમાં સ્થાપિત કરી રહ્યા છે, એકબીજાને ગિફ્ટ આપી રહ્યા છે.
જી જી જી
તો આ શબ્દોમાં વર્ણવવું કેવી રીતે? પણ એમ કહી શકાય કે આ જ્યારે ભગવાનના માટે નિવાસસ્થાન બની રહ્યું છે, પોતાના માટે બને એનાથી હજાર ગણો આનંદ જ્યારે ઈશ્વરનું મંદિર બને. પોતાના ઘરની અંદર મથીને ચાર પાંચ જણા આનંદ કરતા હોય છે, કોઈક જેલસી હોય, પણ ઈશ્વરનું જ્યારે મંદિર બને છે કોઈની અંદર કહેવાય છે એ ભાવ જોવા મળતો નકારાત્મક દરેક વ્યક્તિના હૃદયની ઉમળકો છે.
જી બિલકુલ.
કદાચ વાણીથી કોઈ બોલતા હોય આડું, પણ અંદરનો ભાવ છે દરેકનો આનંદમય છે. દરેકને આનંદ કરાવવા માટે આનંદદાયક ભગવાન રામનું વિગ્રહની સાથે મંદિર બની રહ્યું છે. તો આ શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ છે, પણ એમ કહી શકાય કે આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણા નજર સમક્ષ આ બની રહ્યું છે.
જી જી જી
આ ઐતિહાસિક ઘટનાના આપણે એક સાક્ષી બનવા જઈ રહ્યા છે.
જી બિલકુલ. ને ખાસ કરીને જે ખૂબ જ ગણતરીના કલાકો બાકી છે હવે તો તે પણ ન કહી શકાય, કારણ કે બે ત્રણ કલાકની જ અંદર જ ભગવાનનું સ્વાગત કરવા માટે સૌ કોઈ અધીરા બન્યા છે. કેવું વાતાવરણ સર્જાશે સમગ્ર વિશ્વની અંદર?
વિશ્વ જ્યારે મૂર્તિની ચૈતન્યતા, મૂર્તિ પસંદ કરી છે, મૂર્તિનું તમે સ્વરૂપ જુઓ તો એ આનંદદાયક છે. મુસ્કાન, એ બાલ સ્વરૂપની મુસ્કાન જે છે એ મનને મોહી લે છે. અને જ્યારે એની ચૈતન્યતા આવે, પ્રાણ તત્વ આવે, એની પ્રતિષ્ઠા થાય, તે સમયે હર્ષ અને ઉલ્લાસ. સામાન્ય રીતે આપણે ઘરની અંદર કોઈ મંદિરમાં મૂર્તિ લાવીને સ્થાપિત કરી છે, એ ભાવ પવિત્રતાનો હોય છે. એ જ્યારે આ વૈશ્વિક લેવલે આ મોટા મોટું ભગવાનનું મંદિર બની રહ્યું છે ત્યારે આખું વિશ્વ રામમય, અને આ રામમય તો મહિનાથી બની રહ્યું છે. જ્યારથી તારીખ નક્કી થઈ ત્યારથી દરેકના હૃદયની અંદર એ રામત્વ આવી રહ્યું છે. પણ જે સમયે રામજીની પ્રતિષ્ઠા થવાની છે, જે અભિજીત મુહૂર્તની અંદર, પરમ અભિજીત મુહૂર્તના મૂળ ભાગની અંદર, ત્યારે આખા વિશ્વની અંદર જય શ્રી રામ હૃદયની અંદર ઉમળકો લઈને આવી રહ્યા છે. હૃદયમાં ધમનીઓમાં ધબકારાની જગ્યાએ એમ કહીએ તો રામ નામ ગુંજી રહ્યું છે. એવું વાતાવરણ એ સમયે વિશ્વ જોવા મળશે અને એ સમયે તમામ જગ્યાએ હર્ષ નાદ, શંખનાદ વગેરે થાય અને એ થવો પણ જરૂરી છે. અને એ રીતે દરેકના હૃદયની અંદર જે ઉમળકો છે વૈશ્વિક લેવલે એ ઉત્સાહ ઉમળકો પ્રદર્શિત થઈ રહેશે. અને શાસ્ત્રોમાં લખ્યું છે એ પ્રમાણે જ્યારે ઈશ્વર પદાર્પિત થાય ત્યારે વાતાવરણ એક અનેરો ઉત્સવ, વાતાવરણ કુદરત પોતે આનંદમય બનતું હોય છે અને એ વાતાવરણ સવારથી જ જોઈ શકીએ છીએ કે વાતાવરણ સુખમય, શીતલતા અને બધું જ એકી સાથે થઈ રહ્યું છે.
જી બિલકુલ. ને ખાસ કરીને જે ભગવાન શ્રી રામના જન્મ સમયે જે અયોધ્યા નગરી જે ખૂબ જ હર્ષોલ્લાસ બની હતી, તેવી જ રીતે અત્યારે ફરીથી બીજી એક વખત દિવાળી જેવો માહોલ સર્જાવા જઈ રહ્યો છે, ભગવાનના ઘરે પરત આવવાનો માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે શું કહેશો તેમની પૌરાણિક કથાઓ વિશે આપ?
પૌરાણિક કથાઓ રામના અવતરણ વિશેની જ વાત કરીએ, જ્યારે દશરથ રાજાને સંતાન ન હતું અને એમના દ્વારા અજાણતા શબ્દભેદી બાણથી કહેવાય છે શ્રવણ કુમારનું મૃત્યુ થયું અને એમના માતા પિતાના શ્રાપ હતા કે પુત્ર શોકમાં તમારું પણ મૃત્યુ થાય, એટલે એમને અણધાર્યા પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ મળ્યા. અને કહેવાય છે કે શૃંગી ઋષિના દ્વારા યજ્ઞ કર્યો પુત્ર કામેષ્ઠી અને એના દ્વારા જે ચરુ પ્રાપ્ત થયો અને એ ચરુના ભક્ષણ બાદ ભગવતના દશરથ રાજાના ત્યાં પુત્રનું અવતરણ થયું. એમને તે ચાર પુત્રોનું અવતરણ થયું. સૌથી જ્યેષ્ઠ જે છે રામ. રામ એ પૂર્ણ રીતે ભગવાન વિષ્ણુનો અંશાવતાર અને એ રામ જ્યારે અંશાવતાર પ્રગટ થયા અને ત્યારબાદ જે બાળ લીલાઓ છે, બાલ્યકાળમાં દરેક બાળક એકદમ અનેરો હોય છે અને એમાં જ્યારે ઈશ્વર હોય એ આકર્ષણ મનમોહક એ લીલાઓ છે જેમની જ્યારે કાકભૂષુંડી મહારાજ રામજી જ્યારે પૂરી ખાતા હતા અને કાગડો આવીને લઈ ગયો, એમની સાથે ક્રીડા કરતો હતો, એ કાકભૂષુંડી મહારાજ પણ રામના ભક્ત બન્યા અને એમને પણ રામચરિત માનસનું વર્ણન કર્યું. રામના ચરિત્રમાં જોઈએ તો એક એક લીલા ઇમ્પોર્ટન્ટ છે, પણ મહત્વપૂર્ણ વાત કરીએ રામના ચરિત્ર વિશે તો રામની લીલાઓમાં રામનો જ્યારે કહેવાય છે કે અભ્યાસ પૂર્ણ થયો અને તે સમયે પછી એ ઘરે આવ્યા અને ત્યાં વિશ્વામિત્ર ઋષિ એમના પિતા પાસે રામની માંગણી કરવા આવ્યા હતા કે થોડા સમય માટે રાક્ષસોનો ઉપદ્રવ છે, મને રામને મોકલો. ત્યારે દશરથજીનું વચન આપી દીધું એટલે પણ એમનું મન નહોતું માનતું, પણ છતાંય રામને લઈને ગયા છે અને એમને દિવ્ય અસ્ત્ર શસ્ત્રની વિદ્યા આપી.
જી
રામને આમ તો ઈશ્વર સ્વરૂપ છે, કોઈ અસ્ત્ર શસ્ત્ર વિદ્યાની આવશ્યકતા ન હતી, પણ ગુરુનું માન સાચવી ગુરુને કૃતાર્થ કર્યા વિશ્વામિત્રને, એમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું, અસ્ત્ર શસ્ત્ર દિવ્યાસ્ત્રો પ્રાપ્ત કર્યા અને એ સમયે વનની અંદર તાડકા વગેરેનો ઉદ્ધાર કર્યો છે.
જી બિલકુલ.
ત્યારબાદ કહેવાય છે રામના જે ચરિત્રોમાં જોઈએ તો રામની લીલાઓમાં મહત્વપૂર્ણ છે કે રામના વિવાહ થવા. કહેવાય છે વિશ્વામિત્રની સાથે મિથિલા નગરી પહોંચ્યા હતા અને એમને બધી જગ્યાએ સીતા સ્વયંવરનું આમંત્રણ પણ દશરથ રાજાને આપી નતા શક્યા. એનું કારણ એ હતું કે મિથિલા નરેશ એમ વિચારતા કે અમારી એટલી લાયકાત નથી કે દશરથજીને અમે નિમંત્રણ પાઠવીએ, પણ તે સમયે ત્યાં વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ લઈ ગયેલા પોતાની સેવામાં અને પુષ્પ વાટિકામાં પુષ્પ ચયન કરે. રામની પ્રથમ દ્રષ્ટિ સીતા મૈયા ઉપર પડે છે, સીતા માતાની પણ પુષ્પ ચયન કરતા રામજી પર પડે છે અને સીતાજી જ્યારે માતા ભવાનીની પૂજા કરી પ્રાર્થના કરે છે અને તે સમયે પુષ્પ એમના હાથમાં પડે છે. આશીષ આપે છે માતાજી, પૂજહી મન કામના તુમ્હારી, એટલે તમારી જે મનની કામના સીતાજીને પૂર્ણ થાય. ત્યારબાદ શિવ ધનુષનો ભંગ કહેવાય છે એ ભંગ થવો અને તે સમયે રામનું જે તે પરશુરામનું આગમન થવું, લક્ષ્મણજી ક્રોધિત કરે છે પરશુરામજીને, પણ રામ પોતાના સૌમ્ય સ્વભાવથી તેમને શીતલ કરે છે. તો આ રામના સ્વભાવની એક મહત્વપૂર્ણ વસ્તુ છે કે એ સૌમ્ય છે, એ સહજ છે, એ સરળ છે. દરેક વસ્તુ જીવનની દરેક ક્રિયાને રામ પરમાત્માએ સહજતાથી સરળતાથી અપનાવી છે અને દરેક વસ્તુ મર્યાદામાં રહીને કરી છે અને માટે પરમાત્માને મર્યાદા પુરુષોત્તમ.
જી
ત્યારબાદ ભગવાનના જીવનની અંદર કહેવાય છે કે સીતાની વિવાહ કરીને આવ્યા અને ત્યારબાદ વનવાસની પ્રાપ્તિ. આગલા દિવસે તો રાત્રે નક્કી કરવામાં આવ્યું છે કાલે રામનો કહેવાય છે રાજ્ય તિલક કરવાનું છે, એટલે હર્ષ ઉલ્લાસનું વાતાવરણ. સીતાજી તો વિચાર કરે છે કાલે તમારા રાજ તિલકમાં કેવા વસ્ત્ર ધારણ કરી, રામજી પણ એ આનંદમાં. પણ અચાનક મધ્યરાત્રિએ સમાચાર મળે છે કે પિતાજી બોલાવે છે કોપ ભવનમાં. એટલે કોપ ભવન એક એવી જગ્યા છે કે દુઃખને વ્યક્ત કરવાનું હોય, ક્રોધ કરી અને દુઃખી થવાની જગ્યા. તે કોપ ભવનમાં કઈ કઈ બેઠા હતા અને એમને પોતાના પિતા વતીનું વચન કહ્યું કે ચૌદ વર્ષનું વનવાસ આપ્યો છે. રામ ધારત તો ક્ષત્રિય હતા, પોતાનું જે પ્રભુત્વ છે, પોતાનો અધિકાર મેળવવા માટે સામે બળવો કરી શકત, પણ ના કર્યો.
જી
કારણ કે રામ જે છે માતા પિતાની ભક્તિમાં શ્રેષ્ઠ વર્ણવવામાં આવે છે. મા બાપની ભક્તિમાં કોઈનું નામ લેવાય તો પ્રથમ મોખરે રામનું આવે છે.
બિલકુલ.
શ્રવણ કુમાર તો પોતાના અંધ માતા પિતાને પોતાના કાંધ ઉપર લઈને ફરતા હતા, પણ રામ તો એમના વચન માટે નીકળી ગયા છે ચૌદ ચૌદ વર્ષ માટે. તો રામનું મહત્વ છે કે પોતાના માતા પિતાની સેવા કરવી, એના વચનના માટે થઈને ચૌદ વર્ષ સુધી વનવાસ ભોગવ્યો. બાકી ક્ષત્રિય ક્યારે પણ પોતાનો અધિકાર જતો ન કરે, રામે એ કરી બતાવ્યું. અને ભરતે પણ પોતાનું કહેવાય છે જ્યેષ્ઠ ભ્રાતાનું પદ એમને જ આપ્યું છે. તો આ મર્યાદા પુરુષોત્તમ રામ પોતાની જીવનની વર્ણતા કહે છે કે જીવનની અંદર હંમેશા પોતાના જે વડીલો છે એમનું માન સન્માન જાળવવું, આ ઉપરાંત વચનોને પાલન કરવું, પોતાના મા બાપના વચન જે છે એને હંમેશા નિભાવવા જોઈએ. ત્યારબાદ રામના જીવનના આગળ જોઈએ તો સીતાજીનું હરણ થવું, જાણે છે રામ પણ કે સોનાનું મૃગ નથી હોતું, સીતા પણ જાણે, પણ લીલા કરી છે કાંચન મૃગની અંદર સીતાજી મોહિત થયા, રામ એની પાછળ પડ્યા છે. અને ત્યારબાદની ઘટના જે સુંદરકાંડમાં હનુમાનજીની મુલાકાત અને વાનર રાજની સાથે મિત્રતા, રામ અને જ્યારે સમુદ્ર પાર કરવો હતો, સમુદ્ર લાંઘવો હતો રામ ધારત, તો પોતાના એક બાણથી જ એને સમુદ્ર સૂકવી શકતા હતા, પણ નહીં, રામ પરમાત્માએ વિભીષણને પૂછ્યું છે કે શું ઉપાય કરવો? ત્યારે વિભીષણજીએ કહ્યું કે તમારા કુલગુરુ છે, તમારી કુળ પરંપરા છે, પ્રાર્થના કરો. ત્યારે ત્રણ દિવસ સુધી રામજીએ સમુદ્રના કિનારે આસન જમાવ્યું છે અને પ્રાર્થના કરી છે. જ્યારે ત્રણ દિવસ પૂરા થઈ સમુદ્ર આવતો નથી, ત્યારે રામને લાગ્યું કે હવે આ મર્યાદા ઉલ્લંઘન થાય, ત્યારે એમને પોતાનું બાણ સંધાન કર્યું છે. કહેવાનું તાત્પર્ય છે કે જ્યારે જીવનની અંદર સહજતાથી સરળતાથી કામ પડતું હોય થતું હોય ત્યાં સુધી ક્રોધ આવેશ ન કરવો જોઈએ. અને રામે એ જ વસ્તુને પ્રદર્શિત કરવા માટે અનેક લીલાઓ આ રામચરિત માનસમાં વર્ણન. અને એક રામનું ચરિત્ર એવું છે કે જેને વર્ણવવા માટે એકસો ને આઠ રામાયણ છે. તુલસી રામાયણ, આનંદ રામાયણ, વાલ્મીકી રામાયણ, વશિષ્ઠી રામાયણ, આવી એકસો ને આઠ રામાયણ દ્વારા રામના ચરિત્રનું વર્ણન કર્યું છે. કારણ કે મર્યાદા પુરુષોત્તમ છે, એની લીલાઓ, એમનું તત્વ વાંચતા જીવનની અંદર વ્યક્તિ વ્યક્તિત્વને મનુષ્યત્વને પ્રાપ્ત કરે છે. તો કઈ લીલાનું વર્ણન કરવું, દરેકે દરેક લીલા મહત્વપૂર્ણ છે. જી,
જી બિલકુલ. ને ખાસ કરીને ભગવાન હોવા છતાં પણ આટલી હદે સંઘર્ષ કરવો પડ્યો હતો, તેમને વનવાસ પણ ભોગવવો પડ્યો હતો. ચૌદ વર્ષનો વનવાસ ભગવાનને ભોગવવો પડ્યો હતો. અને ખાસ કરીને અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે હવે જે ઐતિહાસિક ક્ષણ બનવા જઈ રહ્યું છે, પાંચસો વર્ષના કઠોર પરિશ્રમ બાદ ભગવાન જે પોતાના ઘરે પરત આવવા જઈ રહ્યા છે, ત્યારે ભગવાનના સંઘર્ષ માટે આપ શું કહેશો?
ભગવાનના સંઘર્ષની જો વાત કરવામાં આવે તો પરમાત્માના સંઘર્ષ વિશે એમ કહી શકીએ કે ભગવાન રામની જે પ્રતિમા છે, રામ પોતે દરેક વ્યક્તિના હૃદયની અંદર વિરાજમાન છે. કારણ કે આપણું જે શરીરની ધમનીઓ ચાલી રહી છે, મતલબ ઈશ્વરીય તત્વ છે. કારણ કે શરીરમાં આત્મા અને પરમાત્મા જે કહે છે, પરમાત્મા તત્વ એ જ રામ છે. રામ દરેક વ્યક્તિના જીવનની અંદર વિદ્યમાન છે અને જ્યારે આટલા વર્ષે એમનું વિગ્રહની પુનઃસ્થાપના થઈ રહી છે, મંદિર નિજ મંદિર બની રહ્યું છે, અને જ્યારે એ રામત્વ આવશે ત્યારે દરેક વ્યક્તિના જીવનમાં એક અનોરો ઉત્સવ છે. એ ઉત્સવ વ્યક્તિત્વના જીવનની અંદર કહેવાય, દરેક વ્યક્તિ એ ભાવને સાક્ષાત કરી શકે છે. કારણ કે રામ શરીરમાંથી જ્યારે પ્રાણ નીકળે તો રામ રમાડ્યા કહેવામાં આવે છે. તો શત્રુત્વતા જે છે એ નિવૃત્ત થાય. દરેક વ્યક્તિના જીવનની અંદર એક સહજતા, સહજતા, સરળતા, નિર્મળતા આવે એ બહુ મહત્વનું છે. કારણ કે રામના ચરિત્રની એક વાત કરીએ તો રામ ભગવાને સુંદરકાંડમાં કહ્યું છે, મોહી છલ છિદ્ર કપટ ન ભાવા, નિર્મલ મન જન સો મોહી પાવા. ભગવાનને એ જ વ્યક્તિ પ્રાપ્ત કરી શકે છે, ભગવાનને એ જ વ્યક્તિ પસંદ છે જેનું મન નિર્મળ છે, જે વ્યક્તિનું મન સાફ છે, શુદ્ધ છે, વિનય છે, વિવેકી છે, એ જ ઈશ્વરને પ્રિય છે. તો જે વ્યક્તિત્વના જીવનની અંદર આ ભાવ છે, જેના હૃદયની અંદર સહજતા છે, સરળતા છે, એ પરમાત્માને પ્રાપ્ત કરી શકે, પરમાત્મા એના હૃદયમાં નિવાસ કરે. અને આ જ વ્યક્તિત્વનું દરેકના જોવા મળી રહ્યું છે. અને ખાસ એટલું કહું કે એક પ્રસંગ રામચરિત માનસમાં છે કે જ્યારે હનુમાનજી લંકા જઈને પાછા આવ્યા છે અને સ્ફટિકની શિલા ઉપર જ્યારે રામ લક્ષ્મણ બેઠા છે, સુગ્રીવ હનુમાનજીને જામવાનને આગળ કરીને ત્યાં પહોંચે છે અને કહ્યું કે હનુમાનજી એવું કાર્ય કર્યું છે ને હજારો મોઢેથી પણ વર્ણવી ન શકાય.
જી
કે રામજીની સાથે બધી વાત થઈ, કેવી છે લંકા, કેવી રીતે પહોંચ્યા, શું કર્યું, ત્યારે બધું સાંભળી અને આનંદમાં આવી ગયા. સીતાના સમાચાર સાંભળી ત્યારે એમને પોતાના કંઠે લગાવ્યા છે. હનુમાનજીને કહ્યું કે તમે મારા ભરત જેવા ભાઈ છો. તો આ પ્રસંગના દ્વારા કહેવાય છે કે શિવજી આ પ્રસંગ જોઈને આનંદમગ્ન થયા અને કહ્યું કે જેના હૃદયમાં આ પ્રસંગ આવશે એને રામ ભક્તિ નિશ્ચળ બનશે. અર્થાત આ ભગવાનના ચરિત્ર છે એને સ્મરણ કરતા, એનું ચિંતન કરતા એ તત્વની પ્રાપ્તિ થાય. અને સૌથી મોટું ઉદાહરણ છે હનુમાનજી મહારાજ, કે હનુમાનજી મહારાજ રામના વિગ્રહને જોઈ એમની સેવામાં આજે પણ કહેવાય છે અજર અમર છે. રામ નામ શ્રવણ કરતા જ તમામ કાર્યો હનુમાનજી કરતા હોય છે. તો કહેવાનું તાત્પર્ય છે કે પરમાત્માના એ વિગ્રહ, એ લીલાનું સ્વરૂપના વર્ણન કેમ કરી શકાય, પણ ભગવાનના ગુણગાન ગાવાથી, ભગવાનના એ ચિંતન કરવાથી એ જ ભાવ, એ જ ઉમળકો હૃદયમાં આવે અને વ્યક્તિત્વની અંદર એ જ રામત્વની પ્રાપ્તિ થતી હોય છે.
જી જી બિલકુલ. ને ખાસ કરીને આ તો થઈ ભગવાનના સંઘર્ષની વાત, પરંતુ ભગવાન હતા એ પોતે પણ તેમને બાળપણમાં ખૂબ જ કહેવાય કે નાનું બાળકો હોય તે ગમે ત્યારે મસ્તીખોર ખૂબ જ હોય છે, ત્યારે ભગવાનના બાલ્યાવસ્થા દરમિયાનના જે પ્રસંગો છે તેના વિશે આપ શું કહેશો?
બે ત્રણ એવા પ્રસંગ છે બહુ મહત્વપૂર્ણ. બાળક કોઈ પણ હોય, એ બાળ હઠ હોય તો કહેવાય છે કે જ્યારે રામની આયુ ત્રણેક વર્ષની, તે સમયે શિવજી પોતે મદારીનું રૂપ ધારણ કરી સાથે હનુમાનજી મહારાજને લઈને આવેલા નગરમાં મદારીનો ખેલ બતાવે. અને ત્યારે રામે જીદ કરી કે મારે આ વાનર જોઈએ છે.
જી.
આમ તો રામજીના જીવનમાં કોઈ એવા પ્રસંગો નથી, પણ આ પ્રસંગ એવો છે કે જીદ કરી પિતાજીને, અને દશરથ રાજે વિચાર કરે છે કે આને આજ પહેલી વખત મારી પાસે કે જીદ કરીને માંગ્યું છે. ત્યારે શિવજીને એ મદારીને પ્રાર્થના કરી કે ભાઈ તો આ તારો વાનર મને આપી દે, બદલામાં જે જોઈતું તું લઈ લે. ત્યારે કહ્યું બદલાની અંદર મારે કંઈ નથી જોઈતું, આ તમે રાખી શકો છો, પણ એક વસ્તુ કે આમને તમારી પાસે હંમેશા રાખવો પડશે.
રામે એને પોતાની પાસે રાખેલા અને એ જીદ કરીને, તો એક જીદ પણ બાલ્ય સ્વભાવની છે. અને એક બીજો પણ પ્રસંગ છે બાલ્યકાળનો, પતંગ ઉડાવવાનો. કારણ કે મકર સંક્રાંતિનો જ્યારે સૂર્ય થયો, પોતાના ઈષ્ટદેવ રઘુવંશના સૂર્યવંશી છે, તો પતંગ જ્યારે રામજી ઉડાડેલી અને પતંગ કહેવાય છે ઉડતી ઉડતી એટલી ઊંચી પહોંચી ગઈ કે સ્વર્ગલોકમાં પહોંચી ગઈ, ઇન્દ્ર દરબારમાં. અને ત્યાં સુધી આ ભગવાનની લીલાઓનું વર્ણન છે કે બાલ્ય સહજ અવસ્થામાં ભગવાનની લીલા કે ભગવાને ત્યાં પતંગ એવી ચકાવી કે સ્વર્ગ સુધી પહોંચી છે ઇન્દ્રલોકમાં, હનુમાનજી મહારાજ પતંગ લેવા જાય છે. અને ત્યારબાદ હનુમાનજીનો રામનો વિયોગ થાય, હનુમાનજી વનમાં અને રામજી પછી ગુરુકુલમાં અભ્યાસ માટે કહેવાય છે જનોઈ સંસ્કાર થયા બાદ જાય છે. તો આ બધા પ્રસંગો બાલ્યકાળના છે. આ ઉપરાંત કૌશલ્ય, આ એક બહુ મહત્વનો પ્રસંગ છે કૌશલ્ય માતા સાથેનો. જ્યારે રામને માં કૌશલ્યા બાજુમાં બેસાડી અને પોતે ઠાકોરજી ભગવાન વિષ્ણુની આરાધના કરે, કહેવાય છે કે લાડુલી બનાવી અને ભગવાનને ધરે, આંખો બંધ કરી અને ભગવાનને પ્રાર્થના કરે, તમે આ ભોગ ગ્રહણ કરો. અને ત્યાં એ બાલ સ્વરૂપ રામલલા આવીને લાડુલી આરોગવા માંડે, ત્યારે માતા એમને પછી ત્યાંથી લઈ લે, આ ભગવાનનો ભોગ છે, અને હટાવી પુનઃ ફરીથી એ લાડુલી બનાવીને ધરાવે છે અને ભગવાનનું ધ્યાન કરે, ત્યાં પુનઃ રામજી આવી લાડુલી ખાતા હોય છે. અને ત્યાર પછી માતાના પોતાના સ્વરૂપના દર્શન રામજીએ કરાવ્યા હતા. તો આવી કેટલી લીલાઓ છે બાલ્યકાળની જે સ્મરણ કરી શકાય. અને એ સ્મરણ કરતા રામના એ વાત કે ભગવાને પોતે પરમાત્મા છે, એક વખત પોતાની માતાને એ આ લીલાથી બતાવ્યું હતું. તો તમામ રીતે રામ અને એમના વંશનું વર્ણન છે.
જી જી બિલકુલ. ખાસ કરીને આશુતોષજી, જે ભગવાનના ચારિત્રને લઈને, ભગવાનને શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ કહેવામાં આવે છે તેને લઈને અને ભગવાનના કઠોર પરિશ્રમથી લઈને, બાલ્યાવસ્થાથી લઈને કઠોર પરિશ્રમ સુધીની આજે આપણે આ કાર્યક્રમની અંદર વિશેષ ચર્ચા કરી. આશુતોષજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની, જય શ્રી રામ.
તો હાલ બસ અમારા આ ખાસ કાર્યક્રમની અંદર આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
જય શ્રી રામ, ઓમ જય હનુમાન.